અંકલેશ્વરના સારંગપુર ગામમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી એક લાખ એક્યાસી હજારની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હાલ સ્કૂલોમાં વેકેશન ચાલી રહ્યું છે જેને લઈ લગ્ન સિઝન પણ ચાલુ છે લગ્નમાં હાજરી આપવા ગયેલ એક પરિવારના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના સારંગપુર ખાતે આવેલ પટેલ ફળિયામાં રહેતા જીતેન્દ્ર પટેલ પરિવાર સાથે ભાણેજના લગ્નમાં દહેજ ગયા હતા તેમના ઘરે પરત ફરતા મુખ્ય દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું તેમણે ઘરની અંદર તપાસ કરતાં તિજોરી ખુલ્લી હાલતમાં મળી આવી હતી તસ્કરો તિજોરીમાંથી બે તોલા સોનાના દાગીના લઈ ગયા હતા જેમાં સોનાની ચેઇન બે જોડી બુટ્ટી અને ત્રણ પેન્ડલનો સમાવેશ થાય છે આ ઉપરાંત રોકડા પાંચ પણ ચોરી થયા હતા આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી પોલીસે કુલ એક લાખ એક્યાસી હજારની માલમત્તાની ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી હતી મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે હું સારંગપુરની રહેવાસી છું અમે ઓગણત્રીસ તારીખે સવારે સાત વાગ્યે મારી નણદના ત્યાં દેજ લગ્નમાં ગયાં બીજે દિવસે ત્રીસ તારીખે સાંજે અમે છ વાગે ઘેરે પરત થઈ ત્યારે અમારા ઘરનું તાળું તૂટેલું જોયું અમે તૂ તૂટેલું તાળું જોઈને ઘરમાં બેસ્યા ઘરમાં જ આવીને જોયું તો ખાટલા પર બધા વસ્તુના ખોખા મૂકેલા હતા અમે જોઈને છક થઈ ગયા કે આ તો ચોરી થઈ છે પછી કબાચ જોયો તો અંદરથી બધું સોનું ગાયબ હતું અમારા પૈસા રોકડ પાંચ હજાર પણ ચાલ્યા ગયા છે કેટલાની ટોરી થયેલી છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો